જય શ્રી સ્વામિનારાયણ. આજના આ વિશેષ વિડીયોમાં આપણે શિક્ષાપત્રીમાં બતાવેલા પાંચ મુખ્ય વ્રત વિશે સંપૂર્ણ માહિતી લઈશું, જે શ્રીજી મહારાજે દરેક સંત અને ગ્રહસ્થ માટે નિર્ધારિત કર્યા છે, જેમાં ચોરી ન કરવી, માંસાહારનો ત્યાગ, નશીલા પદાર્થોનો ત્યાગ, પરસ્ત્રીને માતા સમાન જોવી અને દુષ્ટ સંબંધોનો ત્યાગ. પ્રથમ વ્રત, ચોરી ન કરવી. શિક્ષાપત્રી શ્લોક 16 મુજબ ભગવાન સ્વામિનારાયણે જણાવ્યું છે કે કોઈ પણ ભક્તે બીજાની મિલકત પર પરવાનગી વિના હસ્તક્ષેપ ન કરવો જોઈએ. નકલ કરવી, છેતરપિંડી કરવી અને વેપારમાં દગો કરવો આ ચોરી વર્ગમાં આવે છે. ભક્તનું જીવન હંમેશા નિષ્કપટ અને ઈમાનદાર હોવું જરૂરી છે. બીજું વ્રત, માંસાહારનો ત્યાગ. શિક્ષાપત્રી શ્લોક 15 અનુસાર માંસ, માછલી અને અન્ય તામસી પદાર્થોનું સેવન ન કરવું જોઈએ. આહાર ન માત્ર શરીર માટે પણ મન અને આત્મા માટે પણ અસરકારક હોય છે. ભક્તોએ સાત્વિક અને શુદ્ધ આહાર ગ્રહણ કરવો જરૂરી છે. ત્રીજું વ્રત, નશીલા પદાર્થોનો ત્યાગ. શિક્ષાપત્રી શ્લોક 17 મુજબ દારૂ, ભાંગ, તમાકુ, ગાંજા અને ગુટખા જેવા નશીલા પદાર્થોનું સેવન મન અને શરીર માટે હાનિકારક છે. ભગવાન ભક્તોના મનને શાંતિમય અને પવિત્ર રાખવા આ વ્રત નિર્ધારિત કર્યા છે. ચોથું વ્રત, પરસ્ત્રીને માતા સમાન જોવી. શિક્ષાપત્રી શ્લોક 18માં દર્શાવ્યું છે કે ભક્તોએ દરેક પરસ્ત્રીને પોતાની માતા સમાન માનવી જોઈએ. દ્રષ્ટિ શુદ્ધ, વાણી સંયમિત અને મન નિર્મળ હોવું ભક્તિના મૂળ તત્વો છે. પાંચમું વ્રત, દુષ્ટ સંબંધોથી પરિહાર. શિક્ષાપત્રી શ્લોક 20 અનુસાર જીવનસાથી સિવાય અન્ય સાથે દુષ્ટ સંબંધ ન રાખવો. આ વ્રત જીવનમાં વિવેક અને શિસ્ત લાવે છે. આ પાંચ વ્રત ભક્તિના પવિત્ર સ્તંભ છે. શિક્ષાપત્રી માત્ર ગ્રંથ નથી, એ જીવનમાં આચાર્ય રૂપે અપનાવવા જેવું છે.